પછી આપણે vlog બનાવી છે. એટલે તમને ખબર છે, વાત કરી કે હું તો આપણે વાડીની અપડેટ દઈને તો કાલે છે ને રાતે દ્વારકાધીશ અને બધાને જય મુરલીધર. સ્વાગત છે આપણા વ્લોગમાં. તાજા ટાઈમ પછી આપણે vlog બનાવી છે. એટલે તમને ખબર છે, વાત કરી કે હું પડ્યો તો નહીં હિસાબે કે હાલી શકતો નહીં અને દાદો પાસે વાડીએ જઈશ, કેમ પડ્યો તો હું તમને આગળ બધું કહી. બાકી ગટર તો હાવ એટલે હાવ બગડી ગયું છે. હવે તો દિલ્હીની ઘણા ગુજરાતમાં બગડવા માંડ્યું છે. પોતાને એમ કે સિનિયર સિટીઝનને બહાર નીકળવું હોય ને તો માસ્ક પહેરીને બહાર નીકળવું. એટલે મોટા મોટા સિટી છે ને, સુરત છે, અમદાવાદ, રાજકોટ, એમાં તો હવે ફરજિયાત માસ્ક પહેરવાનું કીધું. એટલે દિલ્હી પ્રદૂષણ વધી ગયું હવે પથ્થર છે ને, જેટલી ટેકનોલોજી વધે ને એટલું આ વાતાવરણ આ બધું આવા પૈસા લાકડા કાપે છે. એટલે ટેકનોલોજી આવી ગઈ ને આ નહીં છે આવા આ વાહનમાં પેટ્રોલનો ઉપયોગ થાય ને લાકડા કાપતા મશીન અવાજ બહુ નહીં આવતો મહિનાનો પ્રોબ્લેમ. તો આપણે વાડીની અપડેટ દઈને તો કાલે છે ને રાતે આમાં છે ને લોટા વોટા રાખી નાખ્યું છે અને વાવેતર ચાલુ થઈ ગયા છે. હજી આમાં એક ફેર આવેલું નથી, એક ફેર રાખવું છે બે દી પછી, કારણ કે હેઠે છે ને હજી કંઈક ક્યારે થોડું થોડું લીલું નીકળે છે, હજી લીલું નથી આવ્યું. બાકી તો આ બધે વાવેતર થઈ ગયા. અહીંયા ઘઉં વવાઈ ગયો તો આમાં પાણી હાલે. વાવેતર ચાલુ થઈ ગયા છે હવે. અને દિવસ પારી પાવર છે, હવે રાત પારી પાવર આવતો નથી, દિવસ પારી કરી દીધો છે. પોલ્યુશન બહુ ખરાબ થઈ ગયું છે. ના પાણી હાલે. હા, બતાવું તો વાવેતર થઈ ગયા ને ખેતરું તમને. ખેતરું છે ને સુકાય છે મોડા, વરસાદ એટલે છેલ્લો માવઠા જેવું થયું ને હાથ આઠ દિન એલી એના હિસાબે બહુ પ્રોબ્લેમ થઈ ગયો છે. હવે વાવેતરની શરૂઆત થઈ ગઈ છે, તો પાછું આ વાતાવરણ બગડ્યું છે, વરસાદ નો પથ્થર ફેરવે તો. આમે દાંતે આગળ છે.
આખી તમને વાડીની જ અપડેટ આપવામાં આવશે, વાડીની. આપણે આવ્યા દાદા ટાઈમ પછી આ ઘઉં આવી ગયા. પી ગયા, ચાલુ જ છે પાણી. આમે વાવેતર ચાલુ છે. ટ્રેક્ટર દેખાતા છે તમને, જોઈએ. ઘઉં પી ગયા, ઉગતા થઈ ગયા ઘઉં. હજી શિયાળાનું કાંઈ હજી નામ નથી, એવું લાગે ઉનાળા જેવું જ છે. દાદા ત્યાં કે ને આ પ્રોબ્લેમ થાય તો રોસરા નીકળે પીને. બબે ફેરે દાંતી મારે ને તો એ તો ફૂકા હે, પછી લોટાવટા ચાલશે. એટલે વાડી આપણે એમ જ છે, લોટાવટા એટલું બે દી ફૂકતા દી ફૂકાવી દેવું, પછી પાછું લોટાવટર મારશું. મિત્રો, છે ને આપણે એક ફેરે લોટાવટર હાલી ગયું અને હવે બીજી ફેરે હાંકશું, પણ વાર લાગશે, કારણ કે છે ને લીલું નીકળે અંદરથી, એટલે થોડીક વાર લાગશે વાવેતર કરવામાં. શું કરું, જમીન સુકાય તો મેળ આવે ને. દવા છાંટી હતી ને તો જ્યાદો ફેર વળી ગયો, નકર હાવ લીલો નીકળે. બાકી જોવા જાય આ ઓલી આપણે દિવાળી પછી નતું ઓલું વરસાદ જેવું થયું, પહેલાં વવાઈ ગઈ હતી બે દી અગાઉ. જોરદાર ગ્રોથ છે. અને આપણે પડ્યો હતો ને એની વાત શું છે, આપણે પેલી ગા નહોતી, એ બીજી ગૌશાળાએ મૂકવા જતો હતો, એટલે ગામમાં નહીં, બીજે ટેમ્પામાં ભરવા. તો એ સડાવતો હતો ને તો હાકર હાકર હતી મારા હાથમાં, મોયડો આપણે બાંધવાનો ને મોયડો બાંધતો હતો ને તો ભડકી ભડકીને ત્યાંથી ડાયરેક્ટ ઠેકડો મારીને મને ઢળી ગઈ, મારાથી હાકર ન મુકાણી, ઢળી ગઈ ને તો ડાયરેક્ટ મને નાખ્યો રોડ ઉપર. રોડ ઉપર નાખ્યો ને તો મારા હાથ પગ ને બધું સોલાઈ ગયું. એ બે ત્રણ દી વાંધો નહોતો આવ્યો. પછી કે તેનું શું થયું ને, એ લોહી તો બધું ડ્રેસિંગ ને બધું કરી લીધું, લોહી લીધું તો એ રઘુમાં એ હોદ આવી ગયા હતા, ગોઠણમાં બધા હાલવામાં તકલીફ થતી, હાથમાં બધી તકલીફ થતી. પછી એનો બળપ કહ્યું, ફિઝિયોથેરાપી બતાવ્યું ને કે કસરત બધું કરું, ભાંગતૂટ નહોતી ઘણી ભાંગતૂટ. એટલે એની હિસાબે વાલે એ ગંગા ગા હતી ને આપણે લઈ દીધી છે. એ લગભગ 6-7 દી થઈ ગયા. 6-7 દી હું એમનો હું વાડી આવતો નહીં, એની હિસાબે છે ને હું વીડિયો ન ઉતારતો. આજે રેડી થઈ ગયો છે, વાડી આવ્યો, ગાડી લઈને બે દી ગાડી ન આપતો. આજ તો હાલીને આવ્યો હતો. કાલ રાતે લોટો હતો ને તે ગાડી લઈને આવ્યો હતો. આવી રીતે એટલે હવે આપણે vlog નહોતો આવતો. બાકી તો આપણે ઝીંઝવાનું જો આવે આપણે વાડીમાં ઈલાજ આવી છે.
Vlog તો બનાવવો જ હોય, પણ હું હાલવાનું મેળવતા તો કન્ટેન્ટ સારું મળવું જોઈએ ને. ઘેરે ને ઘેરે હું vlog બનાવવો? એક અન્ય પથારી ફેરવી લાકડા વાળા ધુવાળા ધુવાળા. વાવેતરમાં છે ને આપણે આ એક ખેતર જ બાકી છે, બાકી બધે જ આમે થઈ ગયું છે. હવે બતાવું તમને. આમે વાવેતર થઈ ગયા છે બધા. અને આ જીંજરો હવે તો આપણે કાંઈ ઢોર છે નહીં અટાણે, તો એ રાખી દીધો. ગમે ત્યારે લેવાનું થાય, એમાં કાંઈ નક્કી ન હોય આપણે ઢોરનું. ગા પાસે શું છે, એનો વાસણ મરી ગયો તો એ તકલીફ થઈ હતી અને પાછી ખાલી હતી, પછી ક્યાં સંભાળતા નહોતા. માન મેળ કરીને અને બીજી ગૌશાળામાં પૈસા ભરીને એમ ક્યાં ગામમાં રખડાવીને એ પછી આપણે ને આપણે પાપ ભોગવવું પડે. એટલે આપણે છે ને ગાય રખડાવીને ગૌશાળામાં મૂકી દીધી. જો ગા નહીં હોય તો. જો આ નથી ગા હતી છે નથી, ઘરે તમને બતાવી. વાડી આવવાનું ઓછું થઈ ગયું છે, આપણે હવે વાવેતર કરવાનું થાય. અહીંયા ઘઉં વવાઈ ગયા બાજુ, આપણે રહી ગયું, અહીં વવાઈ ગયા. અહીં વાવેતર થઈ ગયું તો પાણી ચાલુ છે તો ત્યાં પાણી ત્યાં ખારા ઘઉંના વાવેતર જ કરે. જીરુંનું ઓછું, ધાણાનું ઓછું, વધુ પડતું ઘઉં જ, કારણ કે ઘઉં આની પર બહુ સારા આવે. ઘઉં જ વવાના છે. ખાતર જડી જાય છે હવે, વાંધો નથી. કાલ મારે વાડી લેવું ને ખાતર જડી ગયું છે અને ઘઉંનું બિયારણ લેવા જવું છે. એટલે બેન હવે વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.